અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ચાર ઓગસ્ટ બે હજાર ચોવીસ રવિવારના રોજ નવસારી જયશંકર પાર્ટી પ્લોટ ખાતે ભારતીય પત્રકાર સંઘનો ભવ્ય સન્માન સમારોહ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ગુજરાત અને ગુજરાત બહારથી આવેલા મહેમાનો અને પદાધિકારીઓ, પત્રકારો અને નવસારી જિલ્લાના વરિષ્ઠ પત્રકારોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. જેમાં ઉપસ્થિત મહેમાનો હનીફ ચોથિયા ગુજરાત પ્રદેશ પ્રમુખ, સુનિલભાઈ સોનવણે રાષ્ટ્રીય અધ્યક્ષ, વિનોદભાઈ સોલંકી રાષ્ટ્રીય સંગઠન મંત્રી, શ્વેતા સોનવણે રાષ્ટ્રીય મહાસચિવ, પિનાકભાઈ મોદી રાષ્ટ્રીય કોષાધ્યક્ષ, ઇમરાન કારોલિયા દક્ષિણ પ્રમુખ, કયુમ શેખ ગુજરાત મહાસચિવ તથા આવેલ તમામ મહેમાનો, મહાનુભાવ પત્રકારોનું ભારતીય પત્રકાર સંઘ દ્વારા ફુલહાર, ગુલદસ્તા અને શિલ્ડ આપી ભાવભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું અને સન્માનિત કરાયા હતા. ભારતીય પત્રકાર સંઘના રાષ્ટ્રીય અધ્યક્ષ સુનિલભાઈ સોનવણે દ્વારા પત્રકારત્વ અને સંગઠન વિશે આગવી શૈલીમાં પ્રવચન અને માર્ગદર્શન આપ્યું હતું. ભારતીય પત્રકાર સંઘની ટીમ વતી પ્રોગ્રામને સફળ બનાવી તમામ પત્રકાર મિત્રોનો આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટર મોહમ્મદ રફીક જે દિવાન, કિસ્મત, આણંદ, તારાપુર. અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી.